પુરુષાર્થ રૂપ પણ પ્રભુને જ માનવામાં આવે છે. ચતુર્વિધ પુરુષાર્થ રૂપ ઇતિ ષટ્સાધન રૂપ અને ચતુર્વિધ પુરુષાર્થ રૂપ, એ ચતુર્વિધ પુરુષાર્થ રૂપ પણ આપ પોતે જ છે. અન્ય પુરુષાર્થની સિદ્ધિ માટે કૃષ્ણની શરણાગતિ આપણે જો સાધન માનીએ તો એ હજી આપણો શરણાગતિનો ભાવ જે છે ક્યાંક દુષ્ટ થઈ રહ્યો છે, ક્યાંક દોષિત થઈ રહ્યો છે કે આપણી પુરુષાર્થ સિદ્ધિ, મોક્ષ પુરુષાર્થની સિદ્ધિ, કોઈ ધર્મની સિદ્ધિ માટેનું એક સાધન માની રહ્યા છીએ. અહીં આ સાધન આપણું છે તો આ સાધન આપણું ધર્મ સિદ્ધ કરવા માટેનું નથી, પણ કૃષ્ણની પ્રાપ્તિ માટેનું, ભગવત પ્રાપ્તિ માટેનું એ સાધન અવશ્ય છે. પણ એ સાધન આ ષડ સાધન જેવું કોઈ સાધન નથી. આ શરણાગતિ એનાથી કંઈક ઉત્કૃષ્ટ સાધન છે. એટલે સાધન પણ એવું નહીં કે આ સાધનોથી જ એમ ફલ પ્રાપ્ત થાય, કારણ કે શેરાજી કહે છે કે સાધ્ય પણ અમારું તો શ્રી કૃષ્ણની શરણાગતિ બની રહે છે, અમારું સાધ્ય છે જે અમારે કરવી પડે છે. કર્તવ્ય બુદ્ધિથી આપણે શ્રી કૃષ્ણ શરણમાં એ જપ કરી રહ્યા છીએ, લઈ રહ્યા છીએ, આ નામ શરણાગતિની ભાવના મનથી કરી રહ્યા છીએ. આ ભાવ આપોઆપ બન્યો રહે એ આપણે એ જ આપણું ફલ છે. સર્વાત્મના એ શરણાગતિ બની રહે એ આપણું ફલ છે. તો અહીં પ્રભુ સિવાયની બીજી બધી કામનાઓ કે ચતુર્વિધ પુરુષાર્થ રૂપ પણ પ્રભુ જ છે, એ આપણો પુષ્ટિ માર્ગનો એ શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત ચતુશ્લોકેથી પણ એ જ પ્રતિપાદન થાય છે કે કૃષ્ણને જ અહીં પુરુષાર્થ માનવામાં આવે અને આપણી ભગવત સેવાને પણ આપણે કોઈ પુરુષાર્થ સિદ્ધિનું માધ્યમ કે સાધન માનતા નથી, પણ એને સ્વતઃ પુરુષાર્થત્વેન સેવાકૃતિ સ્વસિદ્ધાંતો ન તો અન્ય શેષત્વેન. શ્રી ગુસાઈજી આ રીતે આજ્ઞા કરે છે કે સેવા આપણી જે છે એ તો સ્વતઃ પુરુષાર્થ રૂપે, એને કોઈ આપણે ધર્મ અંતર્ગત સમાવવો કે એને ખાલી મોક્ષમાં પુરુષાર્થમાં ગણવું એમ કોઈ આપણે ધર્માર્થ કામ મોક્ષની અંતર્ગતનો એક પુરુષાર્થ છે એમ માનતા નથી. સ્વતઃ પુરુષાર્થત્વેન સેવાકૃતિ સ્વસિદ્ધાંતો નતુ અન્ય શેષત્વેન. એટલે એ પોતે જ ભક્તિ, એ પોતે જ પુરુષાર્થ, સેવા એ જ અમારો પુરુષાર્થ અને કૃષ્ણ જ અમારો ચતુર્વિધ પુરુષાર્થ છે. એટલે સેવાને પણ એક કોઈ પુરુષાર્થ સિદ્ધિ માટેનું આપણે સાધન આપણે માનતા નથી, પણ કૃષ્ણની પ્રાપ્તિ માટે કૃષ્ણ જ સાધન બને છે. કૃષ્ણ સેવા એ આપણે સ્વતઃ પુરુષાર્થત્વેન સેવાકૃતિ ન તો અન્ય શેષત્વેન, બીજા કોઈ પુરુષાર્થની અંતર્ગતનો આ એક પુરુષાર્થ સિદ્ધિનો ઉપાય છે એમ માનીને આપણે સેવા નથી કરતા. એટલે સેવાને પણ આપણે ફલ માનીને સેવા કરીએ છીએ તો જ એ આદિદૈવિક સેવામાં એ પરિણમશે. આપણી સેવાને જો આપણે સાધનથી કરશું કે ભગવાન જ્યારે સાક્ષાત પ્રગટ થઈને બધો અંગીકાર કરે એ જ આપણું ફલ, ત્યાં સુધીનું આ સાધન છે. એટલે આ મૂર્તિ છે એમાંથી એક સ્વરૂપ પ્રાકટ્ય થશે અને એનો અનુભવ આપણને થશે એ આપણું ફલ છે. એમ આપણે માનીને સેવા કરતા નથી. આપણે આ ઠાકુરજીના સ્વરૂપને જ કૃષ્ણ માનીને સેવા કરીએ છીએ કે આ જ કૃષ્ણ જ છે.
અને આ જ એની સેવા જ મારી માટે ફલરૂપ છે. આમ માનીને આપણે કરીએ છીએ એટલે આપણો જે ભાવ જે છે એ દુષ્ટ થતો નથી, કે આપણી અંદર બીજી કોઈ ફલાકાંક્ષા એવી આનાથી અતિરિક્ત કોઈ કામના આપણી અંદર કોઈ જન્મતી નથી. કૃષ્ણની આ સેવા નિરંતર બની રહે એ જ આપણી કામના છે. અને કૃષ્ણના સર્વાત્મા બની જવું, સર્વત્ર કૃષ્ણની અનુભૂતિ કરવી એ આપણો અંતિમ એ પરાભક્તિ છે. એ સર્વત્ર કૃષ્ણની અનુભૂતિ થવી એટલે કે આ પ્રપંચની અંદર સર્વત્ર કૃષ્ણનું દર્શન કરવું. આ આપણી આના સિવાયનો બીજો કોઈ પણ ભાવ જો શરણાગતિનો આવશે કે સેવામાં આવશે તો આપણો ભાવ દુષ્ટ થશે, શરણાગતિનો ભાવ દુષ્ટ થશે. જેને ગુસાઈજી બહુ સૂક્ષ્મ ભાષામાં કહે છે, અન્ય સંબંધ ગંધોપી કંદરામ એવું બાદ. હવે ગંધ પણ જો ક્યાંકથી આવી જશે, એક સાધન બુદ્ધિ આવી જશે કે આ સાધન છે, ફલ આનાથી કંઈક અતિરિક્ત છે, જેમ આપણે માનતા હોઈએ છીએ અહીં સેવા કરો તો આ સેવા મળશે. આ એક આપણું પ્રચલિત વિધાન છે, અહીં સેવા કરો તો વાં સેવા મળશે, એટલે અહીંની સેવા સાધન, વાંની સેવા ફલ. એટલે સિદ્ધાંત આ વાત પણ આપણી માટે સિદ્ધાંત સંમત થતી નથી. સેવા જ ફલરૂપ છે એ સિદ્ધાંત છે. સેવા જ ફલરૂપ છે, એટલે અહીંની સેવા સાધનથી કરશો, આ સાધનને કારણે વાં સેવા પ્રાપ્ત થશે, તો વાની સેવા એ ફલરૂપ થશે. તો આપણા આચાર્યોએ આપણને એવો ભાવ સ્થાપિત, એવી ભાવના કરવાની આજ્ઞા કરી છે કે આ જ સેવા ફલરૂપ છે. એટલે જ આપણા ઠાકોરજીને આપણે સર્વસ્વ માનીએ છીએ, આપણા પ્રભુને આપણે સર્વસ્વ માનીએ છીએ. શા માટે? કે ખાલી મૂર્તિ બુદ્ધિ નથી એની અંદર, પણ સાક્ષાત કૃષ્ણનું આ કૃષ્ણ જ છે, એ મારી સામે નંદ નંદન બિરાજી રહ્યો છે. એ જ ભાવ આપણો જો બન્યો રહે તો જ આપણી સેવા માનસીમાં પરિણમે. એટલે અહીં સેવા કરો તો વાં સેવા પ્રાપ્ત થાય, તો અહીંની સેવાને ફલ માની લેવામાં તો અહીંની સેવા ખાલી સાધન બની જશે, તો અહીં ફલરૂપ નહીં લાગે. આ સેવા ક્યારેય પણ ફલરૂપ નહીં લાગે. આખું જીવન પર્યંત આપણી જે સેવા છે આપણને ફલરૂપ દર્શન નહીં થાય, કારણ કે આના પ્રતાપે વાં જશું ત્યારે આપણને કંઈક ફલ પ્રાપ્ત થાય. વાં એટલે ગોલોકધામ, કે જે કંઈ નિત્યલીલા પ્રાપ્તિ. પણ એ ક્યારે શક્ય છે? અહીં અલૌકિક સામર્થ્ય કે માનસી પરામતા ક્યારે શક્ય છે? જો આપણે આ સેવાને તનુવિત્તજાની અંદર પણ આપણે ફલ છે એ જ ભાવ રાખીએ તો. એને ફલ જ છે, ફલ જ છે. આપણે સાધનમાં પણ એ ફલનું એક્ય છે, સાધન અને ફલ બે અલગ નથી, એ જ આપણો પુષ્ટિ છે, એ જ આપણો પુષ્ટિ માર્ગ છે. એટલે અહીંની સેવાને આપણે ફલરૂપ માનશું તો જ આપણી સેવા ફલમાં પરિણમશે, માનસી સાપરામતા, તો ચિત્તની પ્રવણતા થશે. નકર અહીં ચિત્ત નહીં લાગે, વહાં ક્યારે મને ફલ મળે, પ્રભુ ક્યારે સાનુભાવ જણાવે, એવા લક્ષ્યથી આપણે બેસશું તો આપણને ક્યારે પણ આ સેવાની અંદર આપણું જે ચિત્ત જે છે પ્રવણ થવું જોઈએ ન થાય. એટલા માટે ચિત્તને આપણે કે ઠાકોરજી તો સાક્ષાત જ છે, ખામી છે તો આપણી છે. જો એ સાક્ષાત છે, એ બોલે પણ રહ્યો હોય, આપણે સાંભળતા નથી. એટલે સાક્ષાત બુદ્ધિ છે તો આપણને આપણા પ્રભુના ચિત્તમાં ચિત્ત પ્રભુમાં ચિત્ત ન લાગે કે એમાં વિક્ષેપ થવાનો પ્રશ્ન નહીં આવે. જે સુધારો કંઈક કરવાનો છે તો આપણે એમ સમજશું કે આપણામાં સુધારો કરવાનો છે, આપણી અવસ્થામાં કંઈક સુધારો કરવાનો છે. આપણી અવસ્થા બદલાશે એટલે આપણને આ ફલરૂપ એનો અનુભવ થશે. એટલે સર્વ માર્ગેષુ નષ્ટેષુ એકમાત્ર ઉપાય આપણી માટે કૃષ્ણાશ્રય જ છે. આપણી ફલસિદ્ધિનો ઉપાય અને આપણે ભગવત પ્રાપ્તિનો ઉપાય આપણી માટે એક જ છે. આના સિવાયના કોઈ પણ સાધનમાં આપણું મન ગયું, કૃષ્ણના આશ્રય સિવાય આપણું બીજે ક્યાંય પણ સાધનમાં મન ગયું તો એ આપણી માટે અન્યાશ્રય છે. એટલે અન્ય સંબંધની ગંધ પણ અહીં બાધક છે. એટલે કૃષ્ણાશ્રય આટલો દ્રઢ હોવો જોઈએ કે બીજા કોઈ સાધનની અંદર ક્યારેય પણ આપણું મન એ ચલિત ન થાય. એટલે જ વાર્તાની અંદર કે એ ઠાકોરજીની સેવા છોડીને કોઈ સાધન કરવા માટે ગયા. જેમ કે ઠાકોરજી ગોવર્ધન ધરણની સેવા કરતાં કરતાં એમ થયું કે અયોધ્યા દર્શન કરી આવું. એક ભગવતીને એમ થયું કે અયોધ્યાજીના કોઈ દી મેં દર્શન ન કર્યા, રામચંદ્રજીના એવું તીર્થ કેવું છે. તો ત્યાં એ અયોધ્યાજીમાં એ રામચંદ્રજી દર્શન કરવા ગયા. પણ રામચંદ્રજીના દર્શન કરીને એમ થયું કે પૂર્ણ પુરુષોત્તમ પુષ્ટિ પુરુષોત્તમનું એ શરણ છોડીને મને આ રામચંદ્રજીના દર્શન કરવા જેવા સાધનમાં મારું મન ગયું. એટલે એ કોઢી થયા. તો એમ થયું કે મારે કે કોઢ દૂર ન થાય, મારે તો આ રોમ રોમથી એ હજી પણ મારે તો એટલો મેં અપરાધ કર્યો છે કે આ રોમ રોમની અંદર પણ જો આ જંતુ પડે તો પણ ઓછા છે. એવો એ તીવ્ર વિરહ થયો. શા માટે થયો કે મારું મન કૃષ્ણાશ્રયમાંથી કેમ ચલિત થયું? ભગવતીને એ થયું તો આપણે માટે સૂચક પ્રસંગ કે રામચંદ્રજી મન ગયું, અવતારમાં મન ગયું, પુષ્ટિ પુરુષોત્તમને છોડીને અવતારાદિકમાં પણ મન જવું એ આપણો અન્યાશ્રય છે. એટલે અંશ કલાદિર્વા ગતિર્માસ્તુ ઇતિ આપણે જે એવકારેણ એવકારથી એ બતાવ્યું છે કે અંશ કલાદિ જે અવતારો છે એમાં પણ મન ન જવું, એ મારા આશ્રય ન થાવો, કારણ કે એ સદાનંદ પુરુષોત્તમ મમ ગમ્યતે ઇતિ ગતિરાશ્રય અને એહિક પારલૌકિક અર્થ સાધકો અસ્તુ. આપણી માટે તો એહિક પારલૌકિક અર્થના સાધક મારા કૃષ્ણ જ હો, એ પણ પુરુષોત્તમ સદાનંદ હો, એના સિવાય કોઈ અંશ કલાદિ અવતારોમાં પણ એ મનનું ન જવું એ આપણો કૃષ્ણાશ્રય છે. એટલે સર્વ માર્ગેષુ નષ્ટેષુ. અને બીજા જે પ્રમાણો જે આપેલા છે ભાગવતજી ઇત્યાદિના, એ મેં કાલે કીધું હતું કે ભાષાંતર પર તમારી પાસે પ્રાપ્ત છે, એટલે વધુ વિસ્તાર આપણે આ એક શ્લોકનો જ જો વિસ્તાર કરીએ તો ત્રણ દી પૂરા થઈ જાય. એટલા બધા પ્રમાણો બધાનું વિવેચન કરવા જઈએ, કારણ કે શ્રી કલ્યાણરાયજી ઘણા બધા એ પ્રમાણો આપ્યા છે. એટલે આપણે ગુજરાતીમાં અને ક્યાં ભાગવતજીમાં, ગીતાજી ઇત્યાદિમાં કઈ જગ્યાએ રહેલા છે એ પણ એમની અંદર બતાવી દેવામાં આવ્યું છે. એટલે નિષ્કર્ષ તો એ છે કે કલિકાલની અંદર કલિકાલનો પ્રભાવથી બીજા બધા માર્ગો નષ્ટ થયા છે, પણ ભક્તિ માર્ગની અંદર આ કલિકાલનો પ્રભાવ બાધક કરે છે કે નહીં? તો એમ કે છે કે બાધક નથી કરતો, ઉલટો સાધક થાય છે કલિકાલ. કે જે દીર્ઘકાલમાં જે ફલ પ્રાપ્ત થતું હતું કલિકાલમાં અલ્પ સમયમાં પ્રાપ્ત થાય છે. એટલે ભક્તિ માર્ગમાં એ બાધક નથી થતો, પણ ઉલટાનો કલિકાલ જે એ સાધક થાય છે. બીજું, ભક્તિ કરતાં કરતાં ભક્તિ માર્ગની અંદર પણ કોઈ દોષનો સંભવ છે, પાપ થવાનો સંભવ છે, તો તો આ ભક્તિ માર્ગ અસાધક થશે. તો પાપ ઇત્યાદિ જો ભક્તિ માર્ગમાં થઈ જાય તો પણ ભગવાનનું ગુણોનું ગાન, ઠાકોરજીના ગુણોનું ગાન કરવા માત્રથી ભક્તોના પાપ જે છે એ દૂર થઈ જાય છે. એટલે સકલ પાપોને દૂર કરવાનું સામર્થ્ય એ ભગવદ્ ગુણગાનમાં રહેલું હોવાથી ભક્તોના પાપ બધા પણ બાધા ઉત્પન્ન કરતા નથી. આ એક. પછી ગ્રહાદિ આસક્તિ, આ જે પ્રમાણોની અંદર જે વિષય લીધા છે એ વિષયની ચર્ચા કરું છું. એક એક પ્રમાણની વ્યક્તિગત આપણે એક એક પ્રમાણની આપણે ચર્ચા નથી કરતા, પણ જે વિષય લેવામાં આવ્યો છે કે પાપ સંભવ છે તો એની નિવૃત્તિ એ બાધ ઉત્પન્ન કરશે તો નહીં કરી શકે, કારણ કે ભગવાનના ગુણોનું ગાન ભક્તો કરતા રહે છે, એટલે એમના પાપો પણ દૂર કરવાનું સામર્થ્ય ભગવાન નામ, ભગવદ્ ગુણ અને ભગવાનની કથાઓમાં છે. એટલે એ ત્રણેય લોકને પાવન કરનારી ભગવાનની કથા છે. તો ભક્તો એ કથાઓ નિરંતર ગાન કરતા રહેવાથી આ પાપો પણ બાધ ઉત્પન્ન કરતા નથી. પછી ગ્રહાદિ આસક્તિ, ગ્રહાદિ પદાર્થોમાં ઘર, વિત્ત, પુત્ર, પત્ની વગેરે પદાર્થોની અંદર જે આસક્તિ જો ભક્તોને પણ છે, ભક્તિ માર્ગનું આચરણ કરનારા પણ આ બધી આસક્તિ તો છે, તો શું એ પણ બાધ નહીં કરે? તો એ પણ બાધક નહીં કરે, કારણ કે જે ઘર ભગવાન સાથે જોડાઈ ગયું છે, જે પદાર્થો ભગવાન સાથે જોડાઈ ગયા છે, ભગવાન ના થઈ ગયા છે, ભગવદીય થઈ ગયા છે, ભગવાનને સમર્પિત કરી દેવામાં આવ્યા છે, પછી એ પદાર્થો પણ બાધક નથી થતા, પણ સાધક બની જાય છે. એટલે ગ્રહાદિ આસક્તિ પણ જ્યાં સુધી ભગવાનને એ સમર્પિત નથી થયા પદાર્થો ત્યાં સુધી જ બાધક કરે છે ભક્તિ માર્ગમાં. આ પદાર્થો ભગવાનને સમર્પિત થઈ ગયા પછી એ પણ બાધ ઉત્પન્ન કરતા નથી. એટલે ગ્રહાદિ આસક્તિ અને લૌકિક પરત્વ, એટલે લૌકિકની અંદર જે રેચા પૈચારી લૌકિક ક્રિયાઓ પણ કરતા હોય છે ભક્તો, તો કહે છે કે લૌકિક ક્રિયા આપી અલૌકિક તુલ્યત્વાત. શ્રી કલ્યાણરાયજી આજ્ઞા કરે છે કે લૌકિક ક્રિયાયા અપી અલૌકિક તુલ્યત્વાત, એ પણ લૌકિક એની ક્રિયાઓ પણ લૌકિક નથી. ભગવાનની સેવામાં લાગેલા ભક્તોની ક્રિયા લૌકિક ક્રિયાઓ પણ અલૌકિક છે. જેમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પાયોર મલાંશ ત્યાગેન શેષ ભાગમ તન્નૌ નયેત યસ્ય વા ભગવત કાર્યમ યદા સ્પષ્ટમ ન દૃશ્યતે. આ પરોક્ષ રૂપે પણ એ ભગવત ક્રિયા જ છે. અને પુત્ર કૃષ્ણ પ્રિય રતિ, આ લૌકિકના લૌકિકમાં લૌકિક ક્રિયાઓના પણ એ આપણું ઉદાહરણ કે જે આ ભગવદીય જીવનની અંદર પણ જે કાંઈ પણ એના ક્રિયા લૌકિક ક્રિયાઓ છે, એ પછી દૈહિક ક્રિયા છે કે કોઈ લૌકિક સાંસારિક ક્રિયા છે, આ બધી જ ક્રિયા એ ભગવત ક્રિયા જ બની જાય છે. ભગવાનની એ ભક્તિની ક્રિયાઓ બની જાય છે. ભક્ત સૂવે છે તો પણ એ ભક્તિ કરી રહ્યો છે, કારણ કે સૂશે, નીંદર સારી આવશે તો એ બીજે દિવસે સેવામાં વિઘ્ન નહીં થાય, તો એ સેવાનો જ એક ભાગ બની જાય છે. એ ખાનપાન કરે છે તો દેહનું પોષણ કરે છે, તો દેહનું પોષણ કરશે તો દેહ છે ભગવત સેવા અનુકૂળ રહેશે, એટલા માટે એ દેહનું પોષણ કરવાની ક્રિયા એ પણ એની ભક્તિ બને છે. અને પાયોર મલાંશ ત્યાગેના દેહ ધર્મો જે છે એનાથી દેહ સ્વસ્થ રહે છે, એ પણ એ એ ભગવત ક્રિયાનો જ એક ભાગ છે, સેવાનો જ એક ભાગ છે. તો આપણે સેવાના દૃષ્ટિકોણ આપણો એટલો બધો વિશાળ છે ભક્તિ માર્ગમાં કે આપણે કદાચ ધંધો વ્યાપાર ઇત્યાદિ કરશું તો એ પણ એ ભગવત સેવા સાથે જોડાયેલો છે, કારણ કે એ દ્રવ્યનો વિનિયોગ ઠાકોરજીની સેવામાં થાય. એટલે લૌકિક ક્રિયા અપી અલૌકિક તુલ્યત્વાત, એ લૌકિક પછી લૌકિક રહેતી નથી. જો ભક્તિ માર્ગમાં જોડાયેલાની સર્વક્રિયા અલૌકિક છે, એટલે એ લૌકિક પરત્વ પણ અહીં બાધક કરતું નથી. એટલે સર્વ રીતે ભક્તિ માર્ગની ઉત્કૃષ્ટતા અને કર્મ જ્ઞાન ઇત્યાદિ માર્ગોની અત્યારે આ સમયમાં મુખ્ય ફલ સિદ્ધિ માટેની અસાધકતાનું નિરૂપણ એ પ્રથમ શ્લોકમાં કરી ભક્તિ માર્ગની ઉત્કૃષ્ટતા પણ બતાવી છે કે ભક્તિ માર્ગ આ રીતે શ્રેષ્ઠ છે અને ભક્તિ માર્ગ સિવાય બીજો કોઈ આ આશ્રય ભક્તિ એના સિવાયનો બીજો કોઈ ઉપાય હવે છે જ નહીં. એટલે દ્રઢ કરીને કેવલ કૃષ્ણમાં જ મન લગાવવું, કૃષ્ણના આશ્રયમાં જ સ્થિર થવું.